કૃષ્ણને મુરલી બહુ પ્રિય છે એ વાત આપણે બધાને ખબર છે, પણ કૃષ્ણનું મુરલી ધારણ કરેલું મંદિર એટલે કે મુરલી મનોહરનું મંદિર તમે જોયું છે ખરા? ચાલો આજે હું તમને બતાવું. હું છું બિંજલ અને હું આવી ગઈ છું રાજકોટના સુપેડી ગામે, કે જ્યાં મુરલી ધારણ કરેલા કૃષ્ણનું એટલે કે મુરલી મનોહરનું મંદિર આવેલું છે, જ્યાં હરિ અને હર એક સાથે બિરાજમાન હોય. હરિ એટલે કૃષ્ણ અને હર એટલે મહાદેવ, બંને એક સાથે બિરાજમાન છે. તેવું સમગ્ર ભારત વર્ષમાં જો કોઈ મંદિર હોય તો તે આ મંદિર છે. 750 વર્ષથી પણ પ્રાચીન અલભ્ય કલાકૃતિનો વારસો ધરાવતું આ મંદિર પુરાતન ખાતા દ્વારા રક્ષિત સ્મારક જાહેર કરાયું છે. મંદિરના ઇતિહાસની વાત કરીએ તો એક લોકવાયકા મુજબ આજથી 750 વર્ષ પૂર્વે માણાવદર ગામે રહેતા મોઢ બ્રાહ્મણ જગુદાદ અને તેમના ભાઈ વિરુદાદને લક્ષ્મીજી સ્વપ્નમાં આવી અને ધનની પ્રાપ્તિ કરાવી હતી. આ ધન યોગ્ય જગ્યાએ વાપરવાની પ્રેરણા આપી હતી, જેથી બંને ભાઈઓએ સુપેડી ગામ પાસે ઉતાવળી, ઝાંઝમેરી અને ધારુણી આ ત્રણ નદીઓના સંગમ સ્થાને મંદિર બનાવવાનો નિર્ણય કર્યો હતો. પરંતુ બંને ભાઈઓએ એક શરત રાખી કે કોઈએ એકબીજાનું મંદિર નિર્માણ થતું જોવું નહીં, બાંધકામ અલગ થવું જોઈએ. આમ એક જ પરિસરમાં બંને ભાઈઓ દ્વારા મંદિરનું નિર્માણ કાર્ય શરૂ કરવામાં આવ્યું, જેમાં વચ્ચે એક વિશાળ પડદો રાખવામાં આવ્યો, જેથી કોઈ ભૂલથી પણ એકબીજાના નિર્માણ કાર્યને જોઈ ન શકે. જ્યારે નિર્માણ કાર્ય પૂર્ણ થાય છે, વચ્ચેથી પડદો હટાવવામાં આવે છે. આશ્ચર્ય, બંને મંદિરો એકબીજાની નકલ ટુ નકલ સમાન બન્યા હતા. મંદિરમાં દરવાજા ફક્ત એક ઉગમણું અને એક આથમણું, આટલો જ ફરક હતો. ડાકોર, દ્વારકા અને ત્રીજું મંદિર આ કે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણના દ્વાર પશ્ચિમ દિશામાં ખુલતા હોય તેવું આ મંદિર છે. અને જે મંદિરનો દરવાજો પૂર્વ દિશામાં હતો ત્યાં રેવાનાથ મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી.
મંદિર પરિસરમાં મને બેસી અને અખંડ શાંતિનો અનુભવ થાય છે. મન કરે છે કે બસ અહીં જ બેઠી રહું અને આ શાંતિને અનુભવતી રહું. કહેવાય છે ને કે દ્વારકાધીશના ધજા માત્રના દર્શનથી જ બધા દુઃખો દૂર થઈ જાય છે. જેમ દ્વારકામાં શ્રી કૃષ્ણ ભગવાનની ધજાનું મહત્ત્વ છે, જેમ દ્વારકામાં શ્રી કૃષ્ણની ધજાઓ ચડે છે, તેવી જ રીતે આ મંદિરમાં પણ શ્રી કૃષ્ણને ધજા ચડાવવામાં આવે છે. દર પૂનમના દિવસે તો આજુબાજુના ગામોમાંથી ધજા ચડતી જ હોય છે. એ સિવાય પણ ક્યારેક આડા દિવસોમાં પણ અહીં ધજા ચડાવવામાં આવે છે. શ્રી કૃષ્ણના janmastami મહોત્સવ પણ અહીં બહુ જ ધૂમધામથી ઉજવવામાં આવે છે. શ્રી કૃષ્ણના પારણા કરવામાં આવે છે અને ઘણી બધી સંખ્યામાં શ્રી કૃષ્ણનો અહીં જન્મોત્સવ ઉજવવામાં આવે છે. ત્યારે અહીં ભોજનની પણ વ્યવસ્થા હોય છે. મનમાં વસી જાય, હૃદયને ઊંડાણ સુધી પહોંચી જાય એવું આ મુરલી મનોહરનું સ્વરૂપ, આ મારા કાનાનું રૂપ જાણે એ હમણાં બોલશે તેવી અનુભૂતિ કરાવે છે. બહુ ઝીણવટથી કરેલું છે અહીં કામ. આ કોતરણીઓ, આ મંદિરની સુંદરતા, આ મંદિરને લિટલ દ્વારકા પણ આપણે કહી શકીએ. નાનું છે પણ જગતનો નાથ વસે છે અહીં. કહેવાય છે કે જો ભક્તિ કરવી હોય તો શિવની કરાય. ભોળિયાનાથ બહુ જલ્દી ભોળવાઈ જાય છે. આ મંદિર ભવ્ય ઇતિહાસ ધરાવે છે. સૌરાષ્ટ્રમાં હોવા છતાં સૌરાષ્ટ્રના ઘણા લોકોને પણ આ મંદિરનો ખ્યાલ નથી. જેમ દ્વારકાનું મહત્ત્વ છે તેમ મારું માનવું છે કે આ મંદિરનું પણ મહત્ત્વ વધવું જોઈએ. કેમ કે આપણી જે સંસ્કૃતિ છે, આપણો જે વારસો છે, એને સાચવવાનું સૌથી પહેલું કર્તવ્ય આપણું જ છે ને. અને જ્યારે જગતના નાથનો જન્મદિવસ હોય અને janmastami આખું જગત ઉજવતું હોય ત્યારે
गोकुल में आज है खुशी छाई, जन्म हुआ नंद लाला का। चमके तारे गूंजी बंसी, स्वागत हो रहा बाल गोपाल का। झूम उठे हैं सब गोकुल वासी, कृष्ण का जन्मदिन आया है। ढोल नगाड़ों की थाप पे बधाई गोकुल में गाया है।
माखन चोर की लीलाओं ने सबका मन मोह लिया। कन्हैया की क्रीड़ा में सारा गोकुल खो गया। तू प्रसाद और भक्ति से आरती उतारी जाती है। भक्त जनों की श्रद्धा में कृष्ण की महिमा गाई जाती है। ये जन्मदिन है आनंद का, कृष्ण ने जग को अपनाया है। हर दिल में है प्रेम का दीपक, कृष्ण ने जीवन को महकाया है। माखन चोर की लीलाओं ने सबका मन मोह लिया। कन्हैया की क्रीड़ा में सारा गोकुल खो गया। तू प्रसाद और भक्ति से आरती उतारी जाती है। भक्त जनों की श्रद्धा में कृष्ण की महिमा गाई जाती है। ये जन्मदिन है आनंद का, कृष्ण ने जग को अपनाया है। हर दिल में है प्रेम का दीपक, कृष्ण ने जीवन को महकाया है। महकाया है।
તો મળતા રહીશું આવા જ નવા નવા સ્થળોએ.